મોરબી ખાતે આજે શિક્ષક દિન નિમિત્તે તાલુકા કક્ષાના છ અને જિલ્લા કક્ષાના એક શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ પરસોત્તમ રૂપાલા, કલેક્ટર સહિતના મહાનુભાવોની હાજરીમાં આ શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું હતું. મોરબીથી જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબીની ડીવીસી હાઈસ્કૂલ ખાતે જિલ્લા અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમનું આજરોજ શિક્ષક દિન નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષણના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોરબીમાં ડીવીસી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિવસની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ પણ સાથોસાથ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ એક અને તાલુકા કક્ષાના છ શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક વિજેતા શિક્ષકોનું મહાનુભાવનું શાલ ઓઢાડી વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત જ્ઞાન સાધના પરીક્ષા અને જ્ઞાન સેતુ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સત્તર જેટલા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જે તાલુકા અને જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડ મળ્યો છે તે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ તકે બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરવા માટેની હાકલ કરવામાં આવી હતી.
આપણી પ્રતિભા બહાર લાવવાની છે. આપણે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ આપ આપની જે ડાયરી બનાવીને અંદર મોકલો. તાલુકાનો એવોર્ડ મળશે તો જ જિલ્લામાં પ્રપોઝલ આવશે અને એ જ પ્રમાણે આગળ જશે.
બાળકો આપણી પાસે આવે છે એને ખીલવવા માટેનો માહોલ એ આપણે સંસ્થાની અંદર ઊભું કરીએ, શાળાની અંદર ઊભું કરીએ. બાળકને આવવાનો ડંકો ગમે અને જવાનો ડંકો પડે નહીં એવું એના મનમાં ભાવ પેદા થાય એ પ્રકારે આપણે શાળાની અંદર પ્રયાસ.